નમસ્કાર મિત્રો પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજ રોડ નડિયાદ જીઆઈડીસીમાં દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી જીઆઈડીસીના કોમન પ્લોટમાં બંધા બંધાવેલ દબાણો દૂર કરાયા જીઆઈડીસીના પ્રાદેશિક મેનેજર અને તેમની ટીમ દ્વારા શરૂ કરી કામગીરી સ્થાનિકોએ પંદર વર્ષથી આ જગ્યા ઉપર મકાનો બાંધી રહેતા હતા સ્થાનિકોની માંગ ભલે જગ્યા ખાલી કરાવો અમને અવેજમાં બીજી જગ્યાઓ આપું ગત વર્ષ જીઆઈડીસી દ્વારા અપાઈ હતી નોટિસ તેમ છતાં સ્થાનિકોએ ખાલી કર્યા મકાનો ન હતા ત્રણ દિવસ પહેલાં ફરીથી અપાય આપવામાં આવી હતી નોટિસ રિપોર્ટ રવિ સાધુ તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક શેર બે કોણ અને સબસ્ક્રાઈબ નમસ્કાર સાહેબ હું કહું છું અમે વસવાટ કર્યો છે આજે પંદર વર્ષ એ ગમત એમ અમે વેચાણ લીધેલું છે સાહેબ નાનું મોટું સરકારી લખાણ છે અમારું જે સમયે અમે જો વસવાટ કર્યો એ સમયે જો જીઆઈડીસી આને બોલી હોત કે ભાઈ આ અમારો હક છે તો અમારો સાહેબ અહીંયા વસવાટ થાત છતાંય તે છતાંય અમે આટલું ખાલી કરવા માટે તૈયાર છે નહીં કોઈ કલેક્ટર સાહેબનો હુકમ કે નહીં કોઈ પોલીસ બસ એ લોકો અમને એને એમ કહે છે ખાલી કરો ખાલી કરો કોઈ નોટિસની તારીખ નથી કે ભાઈ આ તારીખ ખાલી કરી નાખજો તો સેફ્ટી પૂર્વક આજે બે ત્રણ દિવસ થયા છે એમને નોટિસ મારી પણ તારીખ નહીં આપી જો તારીખ આપી તો અમે સાવચેતી જાળવ સવારમાં બુલડોઝર ઊભું કરી નાખ્યું બરાબર હવે અમે એમ કહે છે કે જો ગુજરાતના વિકાસ માટે આ જીએડીસી જગ્યા લેતી હોય તો ગુજરાતના વિકાસ માટે અમા આડા હાથ કરવા માટે તૈયાર નથી કે આજે બસો માણસને જો રોટી મળી શકતી હોય તો અમે દસ પંદર ઘર બે બે ઘર થવા માટે તૈયાર છે પણ સાહેબ અમને નાનું મોટું વર્તન ગમે તે આપણે અમે કોઈ જીઆઈડીસી જોડે કોઈ ગેરવર્તન અમે કર્યું નથી કે કોઈ ગારો નથી પણ એ અમારું એક જ ધ્યેય છે કે માન્ય કલેક્ટર સાહેબ અને પોલીસ આવીને એટલું કહી દે કે આ ઇલિગલ છે તો અમારે આજે ખુશી કબજો આપી દે પણ તે છતાંય નહીં આવ્યા તો એ અમે સાહેબ અત્યારે તોડી પાડ્યું છે બતરા બતરા બધું ખાલી કરી નાખ્યું છે હવે અમે સાહેબ ઇલેક્શન કરવી અમે અમારી બહુ ખબરો અમારી બહુમતીથી અમે એ કર્યું છે અત્યારે અમને એવું જ લાગે છે કે અમે ભારતના નથી અમે કોઈ પાકિસ્તાની કે બાંગ્લાદેશી છે એટલે હવે અત્યારે અમે જો બે ઘર થઈ જઈએ તો અમારો વસ્તાર પાછળ ત્રાસવાદી બને કે આતંકવાદી બને એ કોની જવાબદારી સાહેબ બીજું બીજું કશું કહેતો નહીં ના અમને નાનું મોટું વળતર આપી દે સાહેબ તો લોકો કોઈ નથી જો ગુજરાતની માટે આ બધું કરતા હોય તો સારું છે બાકી કોઈક માટે માટે કે કરતા મને ખબર જીઆઈડીસી ની મારું નામ પ્રથમ તો દર્શન ઠક્કર છે હું પ્રાદેશિક મેનેજર જીઆઈડીસી વિદ્યાનગર છું અત્યારે લગભગ ચારેક હજાર ચોરસ મીટર એટલે કુલ ચાલીસ હજાર ફૂટની અંદર અન્ય આ દરેક જે ઈસમો છે તેમણે કબજો કરેલો છે તે પૈકી એક આ પાકું સ્ટ્રક્ચર છે જે અમારે દૂર કરવાનું છે અને જે કોર્ટ મેટર હતી તે પણ જીઆઈડીસીના પક્ષમાં નિર્ણિત થયેલી છે જેથી આ દબાણ અમે અત્યારે દૂર કરી રહ્યા છીએ તથા જે કોઈ પણ દબાણ કરતા છે તેઓને જીઆઈડીસીએ વખતો વખત નોટિસો આપી છે કેટલાક દબાણ હોય દિવાળી પહેલા ખાલી કરી દેવાના અમને ગયા વર્ષે દિવાળી પહેલાં ખાલી કરવાની અમને લોકોને બાહેધરી ધરી લેખિતમાં નોટરાઈઝ કરીને આપી છે તેમ છતાં દૂર નથી કર્યું એટલે હવે ત્યારબાદના જે પ્રક્રિયાઓ હાથ ધરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે એવું કહેવું છે નહીં નહીં પૂરતી પ્રક્રિયા અનુસરવામાં આવી છે અને એ લોકોને જણાવીને જ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સ્વેચ્છાએ તે લોકો દૂર પણ કરી રહ્યા છે અને દૂર કરતા હોય તો અમે લોકો એમને મદદ કરવા માટે પણ તૈયાર છીએ આ લોકોને અનધિકૃત દબાણ કરતા છે નિગમની જમીન ઉપર પગ પેસરો કરેલો છે દબાણ દૂર કરતી વખતે તેમનો માલ સામાન છે તે જાતે દૂર કરી દે તે જીઆઈડીસી મદદ કરી શકે છે